Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ત્રણ નંગ ડુંગળીમાંથી એકદમ ક્રિસ્પી ભજીયા બનાવવાના છે, એ પણ આપણે બજાર જેવા તે અને ટિપ્સ સાથે બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં ત્રણ નંગ ડુંગળી લીધેલી છે, તેની મેં આવી રીતના સ્કીન કાઢી લીધેલી છે અને એક નંગ મેં બટેકું લીધેલું છે, તેની પણ મેં સ્કીન કાઢી લીધેલી છે. હવે ડુંગળીને આપણે આ રીતના લાંબી લાંબી સમારી લેવાની છે અને એકદમ પતલી સમારવાની છે. તમે જોઈ શકો છો ડુંગળી સરસ મજાની કપાઈ ગઈ છે, એકદમ લાંબી લાંબી સમારી લીધેલી છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું અને બટેકાને પણ આપણે ખમણી લેવાનું છે ખમણીની મદદથી. અને પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દેશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું અને આવી રીતના હાથેથી એકદમ મસળીને સરસ રીતે આપણે બાઇન્ડિંગ આપવાનું છે. નમક એડ કરવાથી એકદમ ડુંગળીમાંથી પાણી છૂટી જશે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ડુંગળીમાંથી એકદમ પાણી નીકળી ગયું છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલું આખું જીરું છે તે એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો અજમો છે તેને આપણે આવી રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. આમાં બહુ ઝાઝા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર નહીં પડે અને એકદમ ક્રિસ્પી બનશે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હવે અહીંયા મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તે આપણે ધીમે ધીમે એડ કરતું જવાનું અને હાથેથી મિક્સ કરતું જવાનું છે. હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ચોખાનો લોટ યુઝ કરવાનો છે. જે બજારમાં મળે તેમાં આ લોકો ચોખાના લોટનો યુઝ કરે જ છે, એટલે જ આપણે ક્રિસ્પી બનશે. આ વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા છે, તમે પણ એકવાર ટ્રાય કરજો.
અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. જે નમકવાળું પાણી નીકળેલું છે તેમાં જ આપણે લોટને બાંધવાનો છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. નાની નાની ટિપ્સને તમે ફોલો કરજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો અને સોડા અથવા તો બેકિંગ પાવડરનો પણ ઉપયોગ નથી કરવાનો. હવે ગરમ તેલમાં આપણે ડુંગળીના ભજીયા આપણે તળી લેવાના છે. આવી રીતના નાના નાના મૂકવાના છે. તેલ પણ આપણે ધુમાડા નીકળે એવું નથી કરવાનું, મીડિયમ જ તેલને ગરમ કરવાનું છે. અને જ્યારે આપણે ભજીયા અંદર એડ કરી ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અથવા તો ધીમી કરી દેવાની છે. હવે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બધા ભજીયા આપણે તૈયાર કરી દેવાના છે અને ગરમા ગરમ ડુંગળી બટેકાના ભજીયાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તમે ચા સાથે પણ લઈ શકો છો. તો છે ને સરસ મજાની રેસીપી, વરસાદમાં ખાવાની મજા પડે તેવી અને બજાર જેવા ક્રિસ્પી જ બનશે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.